નમસ્કાર. નવરાત્રિના હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે ત્યારે દાહોદ શહેરના ગરબા રસિકોનો ઉત્સાહ વધી રહ્યો છે. દાહોદમાં હોલીજોલી ગ્રુપ દ્વારા બિફોર નવરાત્રિના ભાગરૂપે દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે રોક રાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેસ્ટ ગરબા ગ્રુપના પ્રથમ વિજેતાને અગિયાર હજાર રોકડ સહિત અલગ અલગ ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ દસ ગરબા ગ્રુપે સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સિવાય પણ મોટી સંખ્યામાં ખેલૈયાઓએ સોલો ગ્રુપ તથા વ્યક્તિગત ગ્રુપ સાથે ટ્રેડિશનલ પહેરવેશમાં ખેલૈયાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઉત્સાહભેર લોકો ગરબે ઝૂમ્યા હતા. સાથે જ માંડલી ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા. અલગ અલગ કેટેગરીમાં વિજેતા ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે મેડલ તેમજ ઇનામ આપી સન્માનિત કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. ગ્રુપ ગરબા સ્પર્ધામાં સ્પાર્ટન ગરબા ગ્રુપ પ્રથમ વિજેતા બનતા અગિયાર હજાર રોકડ સહિત ગ્રુપના તમામ સભ્યોને વ્યક્તિગત ઇનામ આપી સન્માનિત કર્યા હતા.
હોલીજોલી ગ્રુપ બે હજાર પચીસ પ્રી નવરાત્રી અમે લઈને આવ્યા છીએ અને આમાં અમારી જે થીમ હતી એના અકોર્ડિંગ દાહોદની પબ્લિક ખૂબ જ સરસ વ્હાઇટ ડ્રેસિંગ કરીને આવી છે. અમારું આખું ડેકોરેશન પણ વ્હાઇટના અકોર્ડિંગ હતું અને અહીંયા પબ્લિકે ખૂબ મન ભરીને આજે પ્રી નવરાત્રી, જે નવરાત્રિનું ટ્રેલર સમજો, પણ એટલું સરસ એન્જોય કર્યું છે. જો ટ્રેલર આવું હશે ને તો આપણી દાહોદની આ નવરાત્રિ કેવી હશે? દાહોદના લોકો આજે અમારી યુટ્યુબ પર લાઈવ ચેનલ પર હમણાં અત્યારે બધું લાઈવ ટેલિકાસ્ટ પણ થઈ રહ્યું છે, તમે બધા જુઓ. અને I request everyone કે નેક્સ્ટ યર હોલી જોલીના પ્રી નવરાત્રિ ઇવેન્ટમાં તમે લોકો પહેલેથી પ્રી બુકિંગ કરાવી અને અમારી થીમના અકોર્ડિંગ આવો. આપણે આનાથી પણ બહુ જ વધારે બ્યુટીફુલ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીશું. અને અત્યારે અત્યારના બ્રેક પછી જસ્ટ હવે મંડલી ગરબા, જે હોલીજોલી ગ્રુપ ફર્સ્ટ ટાઈમ દાહોદમાં લોન્ચ કરી રહ્યું છે, જે અમદાવાદના શેરી ગરબા છે, જેમાં ઢોલ અને શહેનાઈના તાલ ઉપર ઝુમૈયાઓ જાતે જ ગાઈને ગરબા રમે છે, એ કોન્સેપ્ટ અમે ફર્સ્ટ ટાઈમ દાહોદમાં લાવ્યા છે અને એ હવે આપણા ત્યાં થવા જઈ રહ્યો છે અને એનો લાઈવ ટેલિકાસ્ટ પણ યુટ્યુબ ઉપર ચાલી રહ્યું છે. તો I request everyone કે તમે બધા એને એન્જોય કરો. ગ્રાઉન્ડ ઉપર આવેલી પબ્લિક, હોલી જોલી ગ્રુપ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. આટલી મોટી સંખ્યામાં તમે બધા આવ્યા અને અમારું સપોર્ટ કર્યો, એના માટે very very thank you, thank you so much. અને કલ્પેશભાઈ
સારું, હોલી જોલી ગ્રુપ દ્વારા આટલું સારું આયોજન કરવામાં આવ્યું. તે દરમિયાન સ્પાર્ટન ડાન્સ સેન્ટરે એક ગ્રુપ ઉતાર્યું હતું, તેનામાં અમારા ગ્રુપનો પ્રથમ નંબર આવ્યો છે.
અને દવા.
હોલી જોલીનો બહુ સારો સપોર્ટ હતો, એમને આટલું સારું જજમેન્ટ હતું, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
આનામાં પ્રશાંતભાઈને એવી ઈચ્છા થઈ છે કે ભાઈ, તમે આટલું સારું ઓર્ગેનાઇઝ કર્યું તો આ ઇવેન્ટના અંદર હું પણ સ્પોન્સરશીપમાં પૈસા આપું, તો એના માટે હું બહુ બહુ આભાર માનું છું એમનો.
અને ફર્સ્ટ પ્રાઇઝ પર અમને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ મળ્યું છે. અને અમારી આખા ગ્રુપને બહુ બધી મહેનત કરી છે, બધા રાત દિવસ એક કરી અને આ ગ્રુપ ગરબા સેટ કર્યું છે.
ખાસ તો એના માટે
અને આ મંડળીનું જે આયોજન કર્યું છે બહુ સરસ રીતે કરવામાં આવ્યું છે. દાહોદમાં પહેલી વાર મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું, તે હોલી જોલી ગ્રુપને હેટ્સ ઓફ છે, બહુ સરસ કર્યું છે. Thank you.
અહીં આપણે સાઉન્ડ System.
Sonic Samarth.